અરે યાર, 9 ને 10 થઈ. મિટિંગનો ટાઈમ તો આપણે 9 વાગે ના લેતો. ના, આ ભલ્યો ને કનુભાજી ચોય દેખાતે નહીં લે. કેટલા રે લે રામા કાકો ને પેલો કિશન હજી સુધી આવ્યો નહીં ને. આપણે 9 વાગ્યાનો ટાઈમ રાખ્યો તો અને 9 ને ઉપર આ તો હેડ્યું. અને આપણે 3 દાડા પહેલાં મેસેજ કર્યો છે એમને કે 9 વાગે મિટિંગ રાખી છે, તે આવી જજો.
ભલે.
બોલો કનભા.
બધા પૈસા પૈસા લાવ્યો છે ને ભાઈ?
એટલે તમારા માટે તો કેટલી મજૂરી કરીને આવ્યો છો આજ, ખબર તમને?
ના હોય, શું ગયો તો લે?
ઈટે ચરાઈ એક ટ્રેક્ટર ધાબા ઉપર.
શું વાત કરું? ના ના, હવે કશો વાંધો ને.
તાણ આ સ્પેશિયલ તમારા માટે હિસાબ કીધું, આજ કનુભાનો હિસાબ આલી જ દેવો ચોપડો.
બરાબર બરાબર.
એ પેલા ઢીલ્યા બિલ્યા પણ હિસાબ રાખવો જ નહીં, મને ગમતો જ નહીં.
હા, એ તો બરાબર છે.
હા,
સેવા આવીને બેઠો લે.
જો ચોપડો લઈને બેઠો તો.
આ તો હાલો આપણા પગ આવ્યો તો છે. શું કીધું?
વાહ ઢીલાભાઈ.
બોલ બોલા.
હા,
મજા મજા ભાઈ ઢીલા.
કનુભા.
બોલો ઢીલાભાઈ,
આવો, મજા.
આ
ચમ મેસેજ લખ્યો તું?
મેસેજ તો લખે તો.
મીટિંગ સર મેસેજ લખ્યો હતો.
મેસેજ તો કીધું તું ખરા લે.
કોઈ બીજું તો કોઈ દેખાતું નહીં. તમે
અને મેં તો મેસેજ લખ્યો તો આમ કોઈ ના આવે, હું કરું લે?
આગેવાન ચોપડો લઈને બેઠા હોય, કોઈ હાજર બીજું તો શું નહીં.
અને પણ લે, આ થોડા ટેવ તો બેહો લે.
ચોકન
આ પેલો મોખો નહીં દેખાતો તમને?
શું લેવા? અમારે તો કોઈ જ બેવું છે.
અરે પણ બીજે ભાઈ આવે એને.
અલ્યા, અમારે હિસાબ લેવો છે તો અમે નજીક જ બેહીએ, ચોપડો જોવો નહીં હોય અમારે.
એ જોબો તો બતાવું તમને, તો નહીં બતાવતો લે.
ના, તમે કેમ થોડું તો ચોપડો હાથમાં છે કે તમે તો એમ કહો કે પેલા બોર્ડ પેલા બાજુ રોડ પેલા બાજુ બેહો તો થોડું બેહવાનું.
તે તારે તમે કોઈ એમ થશે કોઈ. અને રોડ પેલો ભાઈ બેહવા કીધું તને?
આમ તો કીધું ખાલી પેલા બોકડો બેહો.
બે એક કલાક એક કલાક જા.
એ કનભા, કનભા, આ દિલ્લા સમજાવો, તમે હિસાબ કરવા
બે જા. તમારે
પણ તને હોય અમે હોય બેઠા છીએ, તને શું હતો ભાઈ?
કરો, બીજી બધી વાત છોડો.
મને કોઈ વાંધો નહીં, પણ તું એ બે યાર ભાઈ કનમાં.
એ તો એ પેલા બીજા આવશે એ બેસી.
પેલા આવશી બીજા એ તો બેસી પછી અમારે બેના જોડે બેહવાનું કારણ છે, હિસાબ લેવાનો છે એટલે હું બોલો.
હા ભાઈ, આપણે હિસાબનું કરાવે ને કરે એ બધું, પેલે બેહો ને પેલે
અલે
અમારે કેટલા બાકી હતા એમ કહો, મારા કેટલા
બેહો, એ બધું નાટક કરે.
હિસાબનું તો કરાવીએ છીએ લે.
બાકી હતા?
હા, એ તમારે અમારા હિસાબનું બોલજે ભાઈ, આપણે બોલો કે છે ભાઈ, ભલા કે ને હિસાબનું આપણે
અમારા હિસાબ ક્યાં, હિસાબ ક્યાં કેટલા બાકી હતા કયો ને?
હિસાબ બાકી તો તમને કાંઈ તો કરાવી યાર પમદારે.
હાલ દઈએ, પતી જાય.
ફરીથી જોઈ લે ચોપડામાં, ફરીથી જોઈ લે ઢીલાભાઈ, આ બધું ના ચાલે. કઈ હિસાબ બતાવે ગળો, પૈસા આલી દઈએ હાલના જે બાકી હોય.
લે ભલા, તારા 100 રૂપિયા બાકી લે અને કનુભાના 200 રૂપિયા બાકી.
બસ બસ 100 રૂપિયા.
એ 100 રૂપિયા જે હોય તો કહું જ કદાચ.
અરે હું 100 રૂપિયા, 100 રૂપિયા શું શેખાઈ કરો તમે યાર? આ લે પકડો 200. બોલો, 100 રૂપિયા વ્યાજ.
100 રૂપિયા વ્યાજ આલી ભાઈ લે. ભલે, મારા વધારાના પૈસા નહીં લેવા, મંડળના પૈસા રાખ તું તાર જોડે.
હા, એવું હોય? આ લ્યો કનુભાના આ 1000 રૂપિયા લ્યો, કનુભાના 1000 રૂપિયા.
કનુભાના તો 200 રૂપિયા બાકી લે.
યા કનભા તો મને 1000 કહેતા હતા.
મારા 200 રૂપિયા ચોપડા બોલી જો તો બતાવ.
હા, તે આ લે આ કનભાના 200 બરોબર.
હા,
આ પૈસા પૈસા શું કરતા હતા અત્યાર સુધી હિસાબ બતાવતા નતા ને.
તે હિસાબમાં તો પૈસા જે વ્યવહાર હોય તે તો કરવો જ પડે લે.
અલે આ પૈસા પૈસા શું કરે? પૈસા આવી ગયા એ અંદર ચોપડામાં લખી દો અને મને હિસાબ બતાવવાનો કરો હેડો. એટલે અમારે તમારે પાસે ચોપડો લઈ લેવાનો છે.
લખી દઉં એરો,
કનભા
લખાઈ ગયા હો અનબા તમારા.
લખાઈ ગયા.
બરાબર બરાબર.
હવે હિસાબ બતાવો કહી દો.
હા, હિસાબે તો બતાવશી.
એટલે ભલે, એટલે બધા આવવા તો દે ને, તો પછી તો હાલ દઉં હિસાબ યાર.
મારે બધા આવો, બધા આવો કે ના આવો, મારા હિસાબ તો લઈ લેવાનો છે પૈસા લે.
અલે પણ બધાને આપવા તો દે.
એ તો બધાને ટાઈમ નાખે તો આવી જાય કે.
એમ ના, અમે બધાને ટાઈમ લખ્યો આયા નહીં એનું કરું એમ. હિસાબમાં જેવું છે જો
હા
હા બોલો.
ભાઈ
બોલો બોલો.
હા બોલો.
અનબા ભલે જો તું આપા કુલ આવક ખરી ને
હા બોલો.
હમ.
હા,
52,457 થઈ.
બરાબર.
52,457 બરોબર.
અહીંમાં આપણે નવા સ્પીકર લાયા,
હમ
હમ.
એમ્પલી લાયા, બીજો ખર્ચો થયો પૂજા પાઠ એ બધો 49,420 ખર્ચો થયો
બરાબર. હમ.
હમ
બરાબર
અને 3,037 રૂપિયા આપણી બચત છે મંડળની.
બરાબર બરાબર.
3,000.
આમ તમારે શું કહેવું છે કહો?
અરે આ મીટિંગ તો થઈ જાય, મીટિંગ લાગે છે.
હા હા, બરાબર.
ઓ કનવા, ઓ ઢીલાભાઈ,
એમ ગોડાલાલ,
હા બરાબર.
મજા બોલા. અરે બેહો બેહો
હા, આપણે
અરે બેહો તમે, અરે બેહો બેહો તમે.
બેહો કે યાર, હું સર કે હડો.
ગોડાલાલ કેમ લેટ પડ્યા તમે યાર?
હા બે ભૈયા લેટ પડી ગયો થોડું યાર,
જોતો ખરો ટાઈમ. આવું ચાલે યાર. આ કલ્લા આ મલ્યો
પણ હું થોડો લેટ પડી ગયો, મારે થોડું કોમ હતું એટલે હું લેટ આવ્યો. હું હિસાબ થઈ ગયો
હિસાબ કરી દીધો
તે હમણાં સંભળાવો તો ખરા,
હમણાંમાં તો સમજાવી દીધું આ કનભાને ને ભલે બેન.
સંભળાવી દીધો.
હવ
કેટલો થયો તે?
આપા 30,000 3,000 રૂપિયા 37 જમા હું આમ મંડળ એટલી બચત કરી આ વર્ષની.
એટલી બચત કરી તો સારું કહેવાય, આટલી તમે બચત કરી.
બંને આ બલ્યો ને કનવા એ મને હિસાબ આલ દો.
હા, હિસાબ એમ થોડો ઈવન હાલવાનો હોય, પૈસા એ ઉઘરાના ના.
અરે આ પણ હલાવી દીધો તો મારા હાથમાં નહીં આપજો ને.
આ બધું જુઓ, હું તમને કહું, ઈવોનો કોઈ ઠેકાણો નહીં બેન હોય. એક રૂપિયે મોરી કાઢી પહેલા. હા તો તમે જ હારા કહેવાય કે આપણી આવક કેટલી હતી ખબર છે આ વખતની?
આ વખત તો હતી આ વખત ભાઈ
આ વખત ગઈ વખત ગયા વર્ષના થોડા પડી રહ્યા હતા, બરોબર? અને આ વખતે થોડું ઉઘરાણું અને થોડું જે જે આપણે ઉઘરાવતા તે રહે એમ કહીને આપણે તમે જે ખર્ચો કર્યો ને, જે 45,000 રૂપિયા, 45,000 રૂપિયા તમે ખર્ચો કર્યો તો તાને તમારે પણ આ આવક હતી કોઈની?
એ તો ખર્ચો તો કર્યો તો આપણે. હોવે નથી કોઈની આવક ઘરના ઉમેર્યા હતા ને
તમે તમારા ઘરના ઉમેરે કે ના ઉમેરે? તો પછી હિસાબ ઈવન શું હાલવાના આવે છે?
બંને આ રે હું તું
એ તો ગમે તે કી, જો આજે ભાઈ કિશન નહીં આવ્યો, બરોબર, રાયમલ કાકોને નહીં આવ્યા, પેલા રાજુજીને કોઈ હાલ આવ્યા નહીં, એટલે હિસાબ તો આપણે નહીં મળે, બરોબર. આમાં આવતી નવરાત્રી આવે ને એટલે ફરીથી હિસાબ હિસાબ કરશું અને બધા જે હું કીધું પછી ઈવન હિસાબ આલશું, બરોબર ભાઈ. ભલા જો ભાઈ ઓનો વ્યવહાર કમ્પ્લીટ એટલે હિસાબ તો એ જ રાખશે.
ના, મારા વ્યવહાર કનબા આલવો છે.
કનુભાનો ઠેકોણો હશે, ગયા વર્ષના એ પૈસા બાકી હતા, આ વર્ષના એ બાકી.
અલ્યા કનુભા મોટા કહેવાય, આગેવાન છે.
એ મોટા મોટા અમને અત્યારે યુવા પેઢી જ ચાલે. એ ભાઈ બાને ખબર ના પડે આમાં.
અલ્યા ભાઈ જિંદગી જોઈ છે એવી આપણે નહીં જોઈ.
એ બરોબર બાને પણ બાનો વ્યવહાર બરોબર નહીં ભાઈ. અમારે ચોપડામાં જ ગયા આ મહિનાના આ વર્ષ કેટલા બાકી હતા આ વખતના ઈવન.
મને 200 રૂપિયા બાકી હતા, આજે આલે છે.
હા તો પછી આ એ હિસાબ લેવા લે છે કે હિસાબ હું તો એમ જ કહું છું, આજ પછી છે ને હાલ આવતી નવરાત્રિ આવે ને ત્યાં જવા દીધું તમારા બાણે હિસાબ રહેશે, બરોબર.
હવે
આ પછી નવરાત્રિ મોજ જે મિટિંગ થશે ને એમાં બધા શું કહીશે પછીની વાત પછી, બરોબર.
પછી
કનુભા જો ખોટું ના લગાડતા,
ના ના ભાઈ, એમાં કોઈ ખોટું લગાવવાનું આવતું નહીં. હવે આ તો ભલે લોહી પી ગયો તો મારું કે તમે ચોપડો લઈ લે, ચોપડો લઈ લે. હોય ઢીલ્યા જોડે ચોપડો ભલે એમ રાખો આપણે.
અલ્યા કનુભાઈ ના રખાય.
અરે અરે, એ માણસ આપણું સોસાયટીનું જ છે
આ બધો પ્લાન જ હોવાનો છે.
આ દિલ્હી ઈમાન ઈમાં તો ગાડી લાવ્યો.
ભાઈ.
અલ્યા ગાડી તો ભાઈ એ મજૂરી જેટલી કરે છે એને ચાર ચાર બેહોને સવારે ચાર નો બહાર લેવા જાય, તમે નહીં જોતા એની મજૂરી, પછી આઈને
લાવો ભાઈ, મજૂરી કરે યાર.
એટલે આ જોઈએ યાર.
નોકરી જાય.
અલે આ તો કે તું મંડળના પૈસા ખાઈ ગયો ને.
અલ્યા 45 જાવ તો ગાડી આવી જતી છે યાર, શરમ આપી જો તને આવું બોલતા ભલે.
અલ્યા કનુભા
મેલ ચાલ મેલ જવા દે.
તમે યાર આવું આવું કઈ આવું કહેવાય ઢીલાન? આવું ના કહેવાય યાર, એ ઇવન મહેનતથી ગાડી લાયા છે, બરોબર. એટલે આ હિસાબ આવતી નવરાત્રી થશે ફરીથી બધા મિટિંગ કરી, બરોબર.
કશો વાંધો નહીં.
ભલે
હા દોસ્તો, તમારે કોઈ કહેવું છે આપણા સબસ્ક્રાઈબરોને?
ભલે.
આપણા સબસ્ક્રાઈબરોને કોઈ કહેવું કહી દો. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
જો શેર કરજો, કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.